સાહેબ, આ બાજુ સાહેબ, આ બાજુ.
જીગુભાઈ, જીગુભાઈ, આ બાજુ આવો. જીગુભાઈ, જીગુભાઈ, એ જીગુભાઈ.
આજરોજ જે દમણમાં પંદર નગરપાલિકા અને જે વોર્ડ હતા એમાંથી બાર પર અમે બિનહરીફ જીત્યા હતા, જેમાં ત્રણ વોર્ડમાં ઇલેક્શન હતું, વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર બાર. એમાં અમે વોર્ડ નંબર છ અને સાતમાં અમે વિજય હાંસિલ કર્યો છે. અમે વોર્ડ નંબર બારમાં થોડાક મતના અંતરે અમે હાર હારી ગયા છે. તેમજ અમારી જે સોળ જિલ્લા પંચાયતની સીટ છે એ સોળમાંથી અમે દસ દસ જીત્યા હતા, જેમાં છમાં ઇલેક્શન હતું એમાં અમે પાંચમાં જીત હાંસલ કરી છે. અમે મરવડની જે જિલ્લા પંચાયતની સીટ છે એ એકસો ને ચાલીસ વોટથી નાના એવા માર્જિનથી અમે હારી ગયા છે. તદુપરાંત જે સરપંચની સીટ છે એ સરપંચની સીટ જે સોળ હતી એમાં અમે એક ભીમપોરની અમે હારી ગયા છે અને પંદરમાં અમે જીત હાંસલ કરી છે. આ અમારી આજનું જે પ્રેસ વાર્તાનું જે મુખ્ય અમારો ઉદ્દેશ હતો કે તમને આંકડાકીય અમે તમને ફિગર બતાવી દઈએ, તો આ આજે દાદરા નગર હવેલી દમણ દીવમાં જે દમણ અને દીવની વાત કરું તો દીવમાં બે પંચાયતના બાય ઇલેક્શન હતા એ અમે બિનહરીફ જીતી ગયા હતા. આઠ ત્યાં જિલ્લા પંચાયતની સીટ હતી એમાંથી અમે પાંચમાં બિનહરીફ જીતી ગયા હતા. ત્રણમાં ઇલેક્શન હતું, વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર છ, આ ત્રણે ત્રણ અમે આજે જીત દીવમાં પણ હાંસલ કરી દીધી છે. એટલે સો ટકા દીવમાં અમે જીત હાંસલ કરી છે. આજે દમણ અને દીવની વાત કરું તો જે બે હજાર ચોવીસમાં જે લોકોને ગુમરાહ કર્યા હતા એ આજે બે હજાર પચીસમાં જોયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર લોકોએ વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ વિકાસનો મૂક્યો છે. દોસ્તો, જે રીતે આ પ્રદેશમાં હું દમણ દીવ લોકસભાની જ વાત કરી રહ્યો છું, જે રીતે માન્ય પ્રધાનમંત્રીજી દ્વારા અને અહીંના માન્ય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા જે વિકાસના કાર્યો થયા છે એ વિકાસના કાર્યોને આજે અમારા તમામ દમણ દીવના મતદારોએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને જે પ્રચંડ જંગી બહુમતીથી અમારા ઉમેદવારોને જે જીતાડ્યા છે એ બદલ હું દમણ દીવની જનતાને આ તબક્કે પ્રદેશના અધ્યક્ષ નાતે ખૂબ ખૂબ દિલથી એમનો હું આભાર વ્યક્ત કરું છું.
દમણ દીવ અને દાદરાનગર હવેલીના સ્થાનીય ઇલેક્શન્સના રિઝલ્ટના દિવસે પ્રચંડ બહુમતીથી જ્વલંત વિજય. આભાર દમણ, આભાર દીવ. જે પ્રકારે આપણા સૌના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીજીના કુશળ નેતૃત્વ હેઠળ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં જે ચૂંટણીના પરિણામ આવ્યા છે તે બદલ પ્રજાનું નતમસ્તક વંદન કરું છું. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું હૃદયથી એમને અભિનંદન આપું છું, બધાનો નતમસ્તક પ્રણામ કરું છું. જે રીતે ચૂંટણી લડાઈ હતી, જે રીતે ચૂંટણીની અંદર જે પડકારો મળ્યા છે, હું એમ કહીશ કે નેતાગીરીની સાથે સાથે સામાન્યમાં સામાન્ય નાનામાં નાનો કાર્યકર્તાએ એ પડકાર પોતાનો છે એ એ સ્વીકારીને જે કાર્ય કર્યું છે એના માટે મારી પાસે કોઈ શબ્દ નથી. બીજું, આ વિસ્તારના પ્રશાસક માનનીય પ્રફુલભાઈ પટેલ એ જે વિકાસના કાર્ય કર્યા છે એ જ્યારે તમામ કાર્યકર્તા સહિત પ્રજાનો મત લેવા જ્યારે ગામે ગામ ઘરે ઘરે ગયા છે ત્યારે એકચ્યુઅલ ખબર પડી છે કે વિકાસ લોકોને કેટલો પસંદ છે અને લોકોએ શા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે. જે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે એમણે ખાલી વિકાસ જોયો છે, માત્ર ને માત્ર વિકાસ. કારણ કે જે પ્રકારે વિકાસ, ટુરિઝમનો એ ખાલી ઉદાહરણ આપું કે ચાર ફોલ્ડની અંદર જે વિકાસ થયો છે એ લોકો ખૂબ સારી રીતે જાણે છે અને લોકોએ આજે એમ કહી શકીશ કે વિકાસના મોહરને આજે એમને એન્ડોર્સ કર્યું છે. આ શબ્દ બી આ શબ્દ પણ ઓછો નથી એમ કહું તો ચાલે.